નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ ધ ગુજરાત રિપોર્ટમાં આપનું સ્વાગત કરું છું. હવે ગઈકાલે વિશ્વ યોગા દિવસ, international yoga day ઉજવવામાં આવ્યો. એના પ્રણેતા આપણા મહામાનવ માનનીય નરેન્દ્ર દામોદરદાસ મોદી છે. એમના કારણે વિશ્વભરમાં આજે યોગા એક દિવસે તો થાય જ છે. રોજનું તો ખબર નથી, પણ આ 21મી જૂને તો બધા જ વળગી પડે છે અને બધા જાત જાતના યોગા કરે છે. અમે પણ યોગા કરવામાં વ્યસ્ત હતા, એટલે એ આખો દિવસ અમારા યોગા માનસિક યોગા ચાલતા હતા કે ભાઈ શું થઈ રહ્યું છે દેશ અને દુનિયામાં એ બધું જોવામાં, એટલે આ વિડીયો ના બનાવી શક્યો. પણ પછી આખા દિવસ બધું જોયું કે લોકો કેટલી મહેનતથી, કેટલી શ્રદ્ધાથી યોગા કરે છે મોદી સાહેબના કહેવા પર. એટલે એ બધું ભેગું કરીને પછી છેવટે નક્કી કર્યું કે આ રાતના અત્યારે લગભગ 9, 9:30નો સમય થયો છે, એટલે મને થયું કે આ વિડીયો રેકોર્ડ કરી લેવો જોઈએ, કારણ કે કાલે સવારે ઉઠીને કંઈક નવા પાછા આવે ને પછી નવા તુક્કામાં ને એમાં રહી જાય. કારણ કે આ તુક્કા યોગા જે છે એ તુક્કા યોગાનો કોઈ અંત નથી, કારણ કે એક તુક્કા પરથી બીજા તુક્કા પર જતા રહે. અને યોગા એવું છે કે મન કાબુમાં રાખવું જોઈએ, તો મન અને તન એને કાબુમાં રાખીને આ યોગા કરવાના હોય છે. પ્રાણાયામથી માંડીને પાદ પશ્ચિમોત્તાનાસન ને ધનુરાસન ને મયુરાસન. મયુરાસન આમ તો મોદી સાહેબને પ્રિય છે, એટલે જ એમના બંગલાની અંદર મયુર એટલે કે મોર રાખે છે. પણ એ સાથે આમ તો મોદી સાહેબને સૌથી ગમતો યોગ છે એ આમ શાસ્ત્રોમાં કીધું છે ને કેટલાક શાસ્ત્ર બહારના વ્યક્તિઓએ પણ કીધું છે કે સૌથી શ્રેષ્ઠ યોગ છે એ છે હાસ્ય. જે મોદી સાહેબને ભલે ભારતમાં બહુ એમનું હાસ્ય એકદમ ખુલીને બહાર નથી આવતું, પણ જ્યારે વિશ્વના મોટા મોટા લોકો એમને મળે છે ત્યારે સહજ એમની પાસે કેટલી મજાની વાત છે કે આટલા બધા વિદ્વાન વ્યક્તિ છે આપણા માનનીય વડાપ્રધાન શ્રી, કે કોઈક દેશના ટોચના વડાને મળે છે, એ વ્યક્તિને એમ મનમાં હોય કે આ જે ભારતના વડાપ્રધાન આવી રહ્યા છે, એમના દેશમાં હમણાં જ તાજેતરમાં 12મી જૂને અમદાવાદમાં એક પ્લેન ક્રેશ થયું છે અને 275થી આસપાસ લોકો મૃત્યુ પામ્યા છે. તો સામેવાળા વ્યક્તિને એવું હોય કે હું એમને પૂછું કે ભાઈ કેવી સ્થિતિ છે તેમને, પણ એ બિચારા એમના મનમાં આવું વિચારે ત્યાં તો મોદી સાહેબ, કારણ કે એમને હાસ્ય યોગા જે છે એમને બહુ જ ગમતો યોગા છે, એ સીધા જઈને પૂછી લે કે તમે તો ટ્વિટર પર છવાયેલા છો, <laughs> ટ્વિટર પર છવાયેલા છો.
આ જે યોગા એમનો છે, અદ્ભુત યોગાના દર્શન આપણને હમણાં તાજેતરમાં જે કન્નાડામાં થયો એ યોગા, અને એના પહેલા પણ આ યોગા એમણે બતાવ્યો છે, હાસ્ય યોગા, કે જેના કારણે શું છે કે આ યોગા કરવાથી તમે ટ્વિટરનું પૂછો કે તમે ફેસબુકનું પૂછો, વોટ્સએપનું બધું પૂછો, તો એનાથી તમારા જે સ્ટ્રેસ છે, તમારું ટેન્શન છે, હળવું થાય છે. એની પાછળ મોદી સાહેબની જે બહુ ઊંડી ભાવના એ છે કે આ બધા દુઃખ દર્દ અને એ બધું તો રહેવાનું, આપણા દેશની અંદર જે કંઈક પ્રશ્નો છે તો રહેવાના, પણ તમે આટલું તમે ટ્વિટર પર, તમે ફેસબુક પર, તમે યુટ્યુબ પર છવાયેલા રહો, તમે એના પર કોમેન્ટો કરો, તમને જે ખબર પડે એના પર કરો, ના ખબર પડે એના પર કરો, અને આ તમારા આંગળાનો એનાથી યોગા થાય છે. તમારા અંગૂઠાનો યોગા સોશિયલ મીડિયાના કારણે થાય છે, એ થોડો ઘસાતો રહે છે. તમે ટાઈપિંગ કરો છો, એમાં તમે કેટલી બધી મહેનત કરો છો. વોટ્સએપના જે સમાચાર તો હોતા નથી, પણ વોટ્સએપમાં જે કંઈક વાંચો છો એનાથી તમારી આંખોનો એક યોગા થાય છે. એવી જ રીતે જ્યારે તમે કંઈક ગોદી મીડિયાના સમાચાર વાંચો છો ત્યારે તમારા લોહીના જે અંદર યોગા થતા હોય છે, આંતરિક યોગા છે, તમને બહુ મજા કરાવે કે ઓહો, પાકિસ્તાને હવે આમ નેસ્તાનાબૂદ થઈ ગયું નહીં, આમ થઈ ગયું નહીં, તેમ થઈ ગયું, આખું બ્રહ્માંડ ભરી ગયું, એ બધું જ સાંભળીને તમને એક સામાન્ય વ્યક્તિને બહુ જ લાભ થાય છે. કારણ કે સામાન્ય વ્યક્તિને, આ દેશના સામાન્ય વ્યક્તિ જે સામાન્ય, ખરેખર સામાન્ય છે, એને રોટી કપડાં મકાનની જરૂર નથી, એને જરૂર છે 1.5-2 જીબી ડેટા અને આ પ્રકારનો જે હાસ્ય યોગ છે એ કરવાનો. જો મોદી સાહેબે કેટલી મહત્વની ઘટના 2017માં કરી હતી, એ ફરી રિપીટ કરી કે એક દેશની મહત્વની વ્યક્તિને મળે ત્યારે આ પ્રશ્ન પૂછે છે. આપણા કેટલા મહાન વિચારો છે એમના, જુઓ.
Good evening. Very nice to meet you. It's an honor.
So, Kale,
Hi, very nice to meet you. Megyn Kelly.
I saw your tweet with umbrella.
Oh, yes? That's right. You're looking at me on Twitter? Are you on Twitter?
Yes.
બોલો, એ કહે છે કે મેં તમે ટ્વીટ પર તમે કરી હતી છત્રી આ તેની ટ્વીટ એ મેં જોઈ હતી. અરે પેલી ઓહો, નરેન્દ્ર મોદી સાહેબ ટ્વિટર પર છે. પછી પુતિનના ભાવ જો, પુતિનને એનાથી કઈ ફેર નથી પડ્યો.
Funny.
પછી આ એમેન્યુઅલ મેક્રોન, ફ્રેન્ચના પ્રેસિડેન્ટ, એમને મળ્યા, એમને પાછું પૂછી લીધું,
Nowadays you are fighting on Twitter.
એમને પૂછી લીધું કે nowadays you are active on Twitter? બહુ કઈ કામ ધંધો જ નથી પ્રેસિડેન્ટ તરીકે, ખાલી ટ્વીટો જ કર્યા કરો છો, બીજો કોઈ કામ ધંધો નથી. આમ તો એવી વાત હોય, મજાકની વાત કરી હશે. મોદી સાહેબે બહુ ગૂઢતાથી પૂછ્યું છે, કારણ કે એ પણ આમ તો એક્ટિવ છે જ, એમની નાનામાં નાની ઘટનાના 10, 12, 15 એંગલથી વિડીયો છે. ક્રોએશિયા ગયા હોય કે પેલું નાનું બધું સાયપ્રસ ગયા હોય કે પછી બિહારમાં હોય કે ગમે ત્યાં હોય, એમના જે કંઈક વિડીયો હોય એની અંદરની વાતો હોય, એના એડિટિંગ કરીને એના એંગલો સેટ કરીને બધું જ આવે છે ટ્વિટર પર. અને એ પણ ટ્વિટર પર એક્ટિવ છે જ, એટલે અને જોરદાર એક્ટિવ છે. તો એ એમને આશ્ચર્ય થયું કે મારી જેમ જ એમ્યુએલ જે મેક્રોન છે, એટલે નવરો નહીં, એટલે આટલો વ્યસ્ત માણસ છે, એટલે કેવું હસે છે. જો આને હાસ્ય યોગા કહેવાય. જો
Nowadays you are fighting about Twitter. Twitter. You are fighting about Twitter.
કેટલાક લોકોને એવો વાંક દેખાશે કે આ મોદી સાહેબ આવી રીતે હસે છે, ખોટું કહેવાય. જ્યારે દેશની અંદર આ મોટી હોનારત થઈ ગઈ હોય, મોટી એટલે 275 જીવ ગયા હોય, તેનો શોક હશે. જે અમદાવાદમાં આવ્યા હતા પેલા ફોટા પડાવવા માટે, અરે સોરી, એટલે પેલા બધાને મળવા માટે, જગ્યા જોવા માટે, ત્યારે તો એમના મોઢા પર બહુ ગમગીની હતી. ઘણા ભક્તોએ તો ટ્વીટ કરી હતી કે મોદીના ચહેરા પર જે મહામાનવ કેટલો વ્યથિત છે એ તમે જુઓ. પછી એમણે એક એમના પોતાના ભાવનાઓ પર કાબુ રાખીને, બહુ સંયમ રાખીને, જે પ્લેનનો પાછળની ટેલવાળો ભાગ છે, પૂંછડીવાળો, એની નીચે ઊભા રહીને જે એમણે દર્દ સાથે ફોટો પડાવ્યો, એ બધામાંથી એટલા બધા એ દુઃખી હતા કે એ દુઃખમાંથી બહાર નીકળવા માટે જ કેનેડા ગયા હતા. અને એટલે પછી ત્યાં હસ્યા કે કારણ કે ટેન્શન લઈને થવાનું શું, ટેન્શન લેવાથી કંઈ કશું જ થવાનું નથી. અને એટલે મોદી સાહેબનો આ હાસ્ય યોગ તમને બતાવ્યો. આવો જ એક હાસ્ય યોગનો જૂનો પણ એક વિડીયો મળ્યો છે. ખબર નહીં લોકો જે, એટલે આમ તો મારા જેવા જ કે જે બધા મોદી સાહેબના બધા વાંક જ શોધવા માટે આ પૃથ્વી પર પેદા થયા છે. કદાચ 2014 પહેલા પેદા થઈ ગયા એટલે અમે આવા છીએ. તો એક આ મણિપુરના સંદર્ભમાં એક ભાઈએ આવો જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અત્યારે, એ પણ હાસ્ય યોગનો જ છે, એટલે તમારે આને હસવામાં જ લેવાનું, કારણ કે બધું અત્યારે હસવામાં લેવા જેવું જ છે. તો આ વિશ્વ એટલે international yoga day પર મોદી સાહેબનું એક જૂનું હાસ્ય.
हंस लीजिए।
એટલે મોદી સાહેબ જ કહે છે કે હસ લીજીએ, આમાં આવું બધું મણિપુરને બધું તો થાય, આવું બધું 500 5,000 આમ મરે, એમાં કશું ટેન્શન લેવાનું નથી, હસી લેવાનું હોય, એમાં હસવામાં કશું વાંધો નથી. આ એક મોટો યોગા છે. અને મોદી સાહેબે આ સરસ મજાની પ્રથા ચાલુ કરી છે કે અત્યારે એક વિડીયો મને અત્યારે ધ્યાનમાં નથી, પણ લગભગ તેલંગાણામાં કે એવી જગ્યાએ કે બધા આ yoga day પર જે છોકરાઓની વસ્તી દેખાય યોગામાં મોટી સંખ્યામાં છે, એના માટે પવન કલ્યાણ ને એ ત્યાંના કોઈ છે એ લોકોએ આદિવાસી છોકરાઓ બસો ભરીને બોલાવી લીધા શહેરમાં અને પછી એમને કોઈ જ રહેવાની સગવડ ના આપી. એ લોકોને એક મોટા હોલમાં નાખી દીધા કે ભાઈ રહો અને કાલે સવારે ઉઠીને યોગા કરીને સરસ મજાના ફોટા પડાવવાના છે. ખાવા પીવાનું આપ્યું હશે કદાચ, એ બધું કંઈ ખબર નથી પડી, પણ એ પણ કેટલા શયન યોગા માટેની વ્યવસ્થા એમણે જે કરી એ પણ સરકારનું બહુ મોટું ઉપકાર કહેવાય કે છોકરાઓ, બાકી આદિવાસી છોકરાઓ એમને ત્યાં જંગલમાં આદિવાસી વિસ્તારમાં યોગા કર્યા હોત તેમનો ફોટો કયા મીડિયામાં છપાય? તો ભાઈ તમે મીડિયામાં છવાઓ એના માટે થઈને થોડું ઘણું તો તમારે સહન કરવું પડે. એટલે છોકરાઓના છે એવો વિડીયો કે બહુ અમને અહીંયા કશું સુવાની વ્યવસ્થા નથી, કંઈક ઓઢવાની વ્યવસ્થા નથી, બધું આમ. તો ભાઈ હવે એ તો રહેવાનું, કારણ કે તમે આનાથી કેટલા પ્રસિદ્ધ થવાના છો એક મોટા મંચ પર, જે આજે વૈશ્વિક મંચ થઈ ગયો છે યોગા કરવાનો 21મી જૂનનો, એ વૈશ્વિક મંચ પર તમે તમારું યોગદાન આપી રહ્યા છો, તો આ બધું વેઠવું તો પડે જ. અને કઈ નહીં તો આ બધી વસ્તુઓ તમારે જે વેઠવાની આવી છે એમાં હાસ્ય યોગા મોદી સાહેબે જે આપ્યો છે કે હસી લેવાનું, કોઈ એકબીજાને પૂછવાનું કે તું ફેસબુક પર છે, તો પેલો કે હા હા કરી લેવાનું, કે યુટ્યુબ પર આ વિડીયો જોયો, પેલો કે હા હા, બધે હસી લેવાનું, આ રીતે હસી લેવાનું. કારણ કે તો જ મોંઘવારી, બેરોજગારી, પછી આ જે આપણે અહીંયા ગુજરાતમાં આપણા ભૂપા દાદાએ એજન્ટ પેલા હરણી બોટકાંડ વાળાને કીધું, ખેલ સહાયકોને દંડા માર્યા, એમને પેલું ટાટ ને ટેટ ને આ બધું નથી ખબર. આપણા ગૃહમંત્રી જે છે એ એમની એક અલગ કેસેટ વગાડે છે. તો આ બધાના આ જે પ્રશ્નો છે એની વચ્ચેનો રસ્તો એક જ છે, ખાલી હસી લેવાનું. કારણ કે જો ભાઈ ગઈકાલે એવા વિસાવદર અને કડીના ઇલેક્શનમાં અંદર એ જોયું કે ચૂંટણી કમિશને જઈને અદબ વાળીને ઊભું રહે છે સરકારની, સરકાર કહે કે સીસીટીવી બંધ કરી દો તો બંધ થઈ જાય છે. અને હવે તો ચૂંટણી પંચે ત્યાંથી જાહેર કરી દીધું કે ભાઈ 45 દિવસમાં જ બધો ડેટા ડિલીટ કરી નાખવામાં આવશે. કારણ કે આપણે ગરીબ દેશ, એટલે ગરીબ એટલે ખાલી પ્રજા માટે ગરીબ દેશ, આપણી પાસે એટલો બધો ડેટા સ્ટોર કરવા માટેની એક વર્ષ સુધીનો તો જગ્યા ના હોય, અને આ બધું કરીને ખોટું બધું બહાર આવે એવી જરૂરિયાત છે નહીં. એટલે પણ આ બધા પ્રશ્નો જે તમને દેખાય એ પ્રશ્નોનો જવાબ નહીં શોધવાના, ખાલી એક જ કરવાનો. તમે ટ્વિટર પર છો, બહુ ચોવેલા છો, પણ તમને આનાથી વધારે હસવાની મજા આવે એવા વિડીયોઝ પણ ગઈકાલે, એટલે આમ આજે તમારી સામે આ વિડીયો આવ્યો છે 22મી તારીખે, પણ હું અત્યારે રેકોર્ડ કરી રહ્યો છું 21મી તારીખે રાત્રે, એટલે એટલા માટે તમને ગઈકાલે કહું છું. કેટલાક વિડીયો આવ્યા જોરદાર છે, એમાં કયો વધારે મહાન છે તમે નક્કી કરજો.
પહેલા એક સામાન્ય ભાજપીથી શરૂ કરું. આ એક ભાજપી છે જેમણે યોગા કર્યો, કારણ કે એમના માટે અત્યારે શું છે કે મોદી સાહેબની નજરમાં ચડવું પડે. શક્ય છે કે બધાના વિડીયો બનાવી બનાવીને મોદી સાહેબને મોકલવાનો પણ એક કદાચ પેલો હોય, કયો કોર્પોરેટર, કયો મંત્રો નતો આ યોગા ડેમાં સવારે જાગ્યો, એટલે બિચારાઓ કરાવે. પણ હવે એમના શરીરમાં જ હામ નથી, કારણ કે 364 દિવસ ખાલી લોકોને નડ્યા કરતા હોય, હળી કરતા હોય, એક દિવસ યોગા કરવાનો હોય. એમનો 364 દિવસનો જે યોગા ચાલતો હોય છે ને એની અંદર શરીર હલાવવાનું હોતું જ નથી, એમાં ફોન પર આંગળીઓ અને મોઢું જ હલાવવાનું હોય છે. તેવા એક છે ભાજપી, એમનો આ યોગા જુઓ.
যাও, চেষ্টা করো রাখার। ওকে, ডাউন, এগেন। আর একবার প্র্যাকটিস করবো, লেগ চেঞ্জ করে চেষ্টা করো। নিচের দিকে পা রাখো, যার উপরে পা রাখা যাচ্ছে না, নিচের দিকে পা রেখে চেষ্টা করো। ভুজঙ্গ আসন করবো। তো পা পিছনের দিকে, সবাই ম্যাটের উপর লম্বা শ্বাস নাও, পেছনের দিকে, পেছনের দিকে, নাভি থেকে উপরের দিকে যাবে, নাভি নিচে, পা দুটো পিছনের দিকে রাখো, ডাউন, এগেন,
કયો પ્રકારના યોગા કરે છે તો બુકમાં જોવું પડશે.
এগেন,
પણ જે શરૂઆતમાં એમણે જે આમ કહેવાય છે કે વૃક્ષાસન કે તાડાસન કર્યું, પણ એટલા જાડા છે કે એમનાથી તાળ એટલે વૃક્ષ નહીં બની શકે, કારણ કે આ છાંયડો આપી શકે એવી શક્તિ આમની નથી લાગતી.
দুটো হাত উপরে নিয়ে যাও, চেষ্টা করো রাখার, ডাউন, এগেন, করবো, লেগ চেঞ্জ করে চেষ্টা করো, নিচের দিকে পা রাখো, যার উপরে পা রাখা যাচ্ছে না, নিচের দিকে পা রেখে চেষ্টা করো।
અને આમાં હસી કાઢવાનું એમનાથી ના પણ થાય, કારણ કે એમને બધું રાજકારણમાં બધું બહુ ધ્યાન રાખવાનું હોય, એટલે આ બધું સામાન્ય ઘટના. તો મોદી સાહેબ લઈ આવે એટલે કદાચ મનમાં કહેતા હશે કે આ બધું હું યોગા બોગા કરવાનું હોય, તો સહીઓ કરવાની, રસ્તા બનાવવાના, વાંકા ચૂકી થઈને જે થઈ થતું હોય ઘર ભેગું કરવાનું હોય, એમાં આ બધા યોગા હું નાખ્યા વચ્ચે.
ভুজঙ্গ আসন করবো। লম্বা শ্বাস নাও, পেছনের দিকে, পেছনের দিকে, নাভি থেকে উপরের দিকে যাবে।
પણ એમના ઉપરાંત આપણા જે રોડ રસ્તા, આપણા જે આ હમણે બધેથી રસ્તો ગોતી કાઢે. આ જે ગડકરી સાહેબ છે ને એમને બધેથી રસ્તા કાઢવાનું આવડે, ગમે તેથી રસ્તા કાઢે. એમણે હમણાં પેલો રસ્તો એક કાઢ્યો છે સ્કીમનો, પેલો 3000નો પાસ. હવે એ પાસની અંદરનો પાછળનો એમનો ભાવાર્થ શું છે કંઈ ખબર પડતી નથી. હું 2-3 દિવસ મથ્યો કે જાણીએ કે આનાથી ફાયદો શું, સામાન્ય મધ્યમ વર્ગીય ભારતીયને ફાયદો શું? તો ભાઈ કશો નહીં. કારણ કે આમ જોવા જઈએ ને તો આના કોઈ સત્તાવાર આંકડા બધી એમની NHAની કે કોઈ વેબસાઇટ પર મળતા નથી. કે મેં એટલે પ્રશ્ન તપાસ કરી કે કેટલા વાહનો એવા છે કે જે વર્ષમાં 200 વખત ટોલ નાકા ક્રોસ કરે છે, તો એનો કોઈ આંકડો નથી. મહિનામાં કોઈ એક ટોલ નાકા પર કેટલા વાહનો, ખાનગી વાહનો જે એમને કહે છે એ પસાર થાય છે, તો ભાઈ એનો પણ આંકડો એમની પાસે નથી. એટલે વેબસાઇટ પર સત્તાવાર રીતે કશે ક્યાંય ઉપલબ્ધ નથી.
તો હવે હું એક સામાન્ય ધારો કે એક મધ્યમ વર્ગથી સેજ અપર કે જે બિચારાએ પેલી લોન લઈને કાર લીધી હોય, એ માણસ ધારો કે અમદાવાદનો માણસ હોય, એ વડોદરા વર્ષમાં કેટલી વાર જાય? વર્ષ છોડો, આપણે મહિનામાં લગભગ કદાચ ક્યાંક કોઈક ત્યાં રહેતું હોય તો એ વ્યક્તિ કદાચ મહિને એકાદ બે વાર જાય, એનાથી વધારે તો કદાચ કોઈ ના જઈ શકે. આવી સંખ્યા મોટી હશે એવું મારું માનવું છે, કારણ કે ચોક્કસ આંકડા નથી એટલે મારી માન્યતા છે. તો એ વ્યક્તિ મોટે ભાગે અમદાવાદ વિસ્તારમાં ફરવાનો, કારણ કે અહીંયા જોબ કરતો હોય કે તો ઓફિસે જવા માટે એના માટે જ કારનું અને દરેક શહેરમાં આવવું હોય. એટલે આ જે 3000 વાળી સ્કીમમાં જે લાભ થવાનો એ લાભ લેવાનો એ વિચારે જ નહીં, કારણ કે વિચારીને જો કર્યા કરે તો એને જબરજસ્તી 200 ટોલ નાકા ક્રોસ કરવા માટે એક મહિનાની યાત્રા કરવી પડે, ગમે તે ફરવું પડે, તો એ એમને એમ ફરાય નહીં. એમાં એ પછી તેલ નાખવું પડે. હવે તેલ એ સસ્તું તો છે નહીં, અને આમાં ઈરાનનું ને ઇઝરાયલનું યુદ્ધ ચાલે છે એટલે તેલના ભાવ વધવાના એવી વાત છે. એટલે એ અહીંયા પૈસા બચાવવા માટે થઈને ફર ફર કરે ત્યારે કદાચ એને લાભ થાય. પણ સૌથી વધારે લાભ તો એવા લોકોને થાય કે જે ધંધા વેપાર માટે થઈને જે અહીંથી ત્યાં 2 રૂપિયા આપીને 25% કમિશન આપીને અહીંથી એને વારે વારે ફલાણે જવું પડે, મુંબઈ જવું પડે, દિલ્હી જવું પડે ને આવા જે લોકો છે કે જે કરોડોનો વેપાર કરવાના, કરોડો તો કરવાવાળા, લાખો કરોડોનો જે વેપાર કરવાવાળા જે છે, જે લોકોને બહુ ફરવું પડે, જે એમનો ડ્રાઈવર ગાડી ચલાવે ને પાછળ બેઠા બેઠા આવા ધંધાઓ કરતા હોય, એવા લોકો આ પાસનો લાભ લઈ શકશે. બાકી મોટા તૌર પર કાં તો ગડકરી સાહેબે જાહેર કરવું જોઈએ કે ભાઈ આ યોજનાથી ભારતની આટલી જનતાને લાભ થાય એવો છે, જે આ જનતા છે એ આ વર્ગમાં આવે છે કે એમની વાર્ષિક આવક આટલી છે અને એ લોકોને આ યોજનાનો લાભ મળશે અને એ બહુ ફાયદાકારક છે. એવું કંઈ કીધું નથી, એવા કોઈ આંકડા આપ્યા નથી, પણ બસ જાહેરાત કરી દીધી કે તમને 3000 રૂપિયામાં 200 ટોલ નાકા ફરો, એ પણ ખાલી NHAIના, બાકીના તમે સ્ટેટના ફરો ને એના જે ચાર્જિસ થાય એ તમારા ખિસ્સામાં પડે. એટલે મોટા તૌર પર ગડકરી સાહેબ બધા ગમે તેવા આવા રસ્તા કાઢે છે. તો આજના વાત પર આવીએ તો એમણે યોગામાં પણ રસ્તો કાઢ્યો, એમણે ખુરશી યોગા ચાલુ કર્યો. એમ એ કંઈ પણ કરી શકે, એ બમ્પ એમના જ રાજમાં બધે વાંકા ચૂકા રસ્તાઓ અને બધું બને છે. તેમણે ખુરશી પર બેસીને યોગા કર્યા. જો હવે એમના કરતા ઘરડી ઉંમરના કાકા ત્યાં નીચે બેસીને યોગા કરે છે અને ગડકરી સાહેબ ખુરશીમાં બેસીને એમ એમ આ કરે. આ કદાચ કોઈક શાસ્ત્રી હોય એવા જાણકાર જે યોગાના, એ આને યોગાનો કયો પ્રકાર કહેશે એ, અને જે કોઈ યોગના વિશે જાણતું હોય ને આના વિશે કંઈક કહેવા માંગતું હોય તો કોમેન્ટ કરે, કારણ કે આ યોગા વિશે મેં મારી 48 વર્ષની ઉંમરમાં ક્યારેય જાણ્યું નથી. મેં યોગા ઘણા કર્યા છે, એના સર્ટિફિકેટ પણ મેં લીધા છે અને એના કોર્સિસ પણ કર્યા છે, પણ આવો પ્રકારનો યોગા આરામદાયક. આ તો સારું છે કે પેલી રિક્લાઇનર એ ચેર લઈને પછી ત્યાં શવાસન કરીને હાથ આમ ને તેમ કરી લીધા. મૂળ શું હતું કે આ કરવા પાછળનો ઉદ્દેશ મને એટલો લાગે છે કે મોદી સાહેબને આ વિડીયો જોવા મળી જાય કે ગડકરી ખાલી રસ્તા નથી બાંધતા, એ યોગા પણ કરે છે. એટલે આ આમના યોગા થયા. એટલે અત્યાર સુધીમાં મેં તમને બે ભાજપી નેતાઓના મળ્યા, જેમ ઇન્ટરેસ્ટિંગ જોઈને તમને આમ પેલું મોદી સાહેબ જેવું <laughs> કરવાની ઈચ્છા થાય એવા બતાવ્યા. હવે ત્રીજા એનાથી થોડાક ચડે એવા આપણા છે, અને એ તો ઘણા બધા જગ્યાએ જ્યોતિષીઓને કદાચ, એટલે આપણે તો ખબર નથી, પણ જ્યોતિષીઓ કેટલાક છે યુપી બિહારના, એ લોકો એમને હવે આવનારા વડાપ્રધાન તરીકે પ્રોજેક્ટ કરી રહ્યા છે. તો એમના યોગાનો પણ વિડીયો વાયરલ થયો છે. કઈ એમણે ધોતિયાધારી આપણા જે યોગી આદિત્યનાથ છે, જેમને સંસારની કોઈ મોહ માયા એ બધું કશું છે જ નહીં, છતાંય ગંગામાં જે પેલા મહાકુંભમાં મરી ગયા એનો આંકડો સંતાડ્યો. એ એમને નહીં સંતાડ્યો હોય, એમણે તો કહે જ નહીં ને, એ તો બધાથી નિર્લેપ છે, એમને શું લેવા દેવા બધાથી. એમને આ બધું તો પ્રજા માટે છે ને, કેવું ધારદાર બોલે છે એકદમ, પણ ધારદાર યોગા ના કરી શક્યા. એટલે 100% ગેરંટી આપું છું, એમનો યોગાનો જે મૂવ તમે જોશો ને તો તમે મોદી સાહેબની જેમ હસી પડવાના, 100% હસી પડવાના, ગેરંટી. ટાઇટેનિક ઉડી ગયું આખું. ખાલી આ વાંઢું ટાઇટેનિક કહેવાય, એટલે વાંઢું આમ ના કહેવાય પણ સાધુ ટાઇટેનિક કહેવાય. ક્યાં કહેવાય? ફરી ફરી જો આ ટાઇટેનિક જો પાછું યુપીનું ટાઇટેનિક. હા હા હા, મોદી સાહેબ આ હલ્યા ને એના 5 માર્ક કાપી લેવાના. આવા યોગા હોય? મોદી સાહેબ 100% યોગી આદિત્યનાથના માર્ક કપાયા, આ નહીં ચાલે, આ વિડીયો રિજેક્ટ થશે. પણ હવે બહુ વધારે એક હજી છે અને આના વગર તો કોઈ પણ વાત પૂરી થાય એવી નથી, કારણ કે આ જે માણસ છે એ માણસ શું કામ આ પૃથ્વી પર એટલે પોતાનું અસ્તિત્વ રાજકારણમાં ટકાવે છે એનો કોઈ જ છેડો મળતો નથી. કોરોના વખતે એમણે બહુ સુંદર ગીત ગાયું હતું, એટલું સુંદર એમણે "Go go go corona go" એવું કર્યું હતું એમણે. હા, એમણે જાણે કે કોરોના એટલે કૂતરું હોય એમ, અથવા તો કોઈ ફોરેન થયેલું કૂતરું હોય, ચાઇનીઝ કૂતરું હોય, કે એને ગો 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 તે ભાગી જાય, એવા પ્રકારનું જે એમણે જે જ્ઞાનનો પ્રકાશ ફેલાવ્યો હતો, એવા આપણા આઠવલે જે છે, જેમની કવિતાઓ એમના જ ખાલી પેલા જે નજીકના હોય, જે પેલા ભૈયાજી ભૈયાજી સ્માઇલ વાળા હોય એ લોકોને ગમતી હોય છે. એ રાજકારણની અંદર કઈ પણ રીતે સત્તામાં ગોઠવાયેલા છે, પણ એમણે જે યોગા કર્યો છે એ જોઈને હું, તમે પહેલા જોઈ લો, પછી તમને શું લાગે છે એ કહેજો.
इंस्ट्रक्शन। आप जब ऐसे जाते हैं तो बहुत लोगों को चक्कर आते हैं ऐसे ऐसे घूमने से। उनको गर्दन को घुमाना नहीं है, जिनको कंफर्टेबल है वो गर्दन घुमा सकते हैं, लेकिन झटका देके नहीं, ठीक है। सामने हाथ को ऐसे करके लेफ्ट वन, दूसरी तरफ 1 2 2 3 3 4 4 5 5, relax. हम जो भी आसन करेंगे 1 2 3।
કમર હલાવે છે કે શું? પણ સાહેબ એ ઉઠીને વહેલા યોગા કર્યો, એના માટે તો બે તાળી થવી જોઈએ, કારણ કે વાહ ભાઈ વાહ, એટલા વહેલા ઉઠીને એમણે યોગા કર્યા કે મોદી સાહેબને એવું ના લાગે કે ભાઈ મારી વાતને કોઈ સિરિયસલી લેતું નથી. એટલે આ રીતે, અને આવા તો ઘણા હજી વિડીયો વાયરલ થશે, તમે પણ થોડાક શોધજો, કારણ કે તમે ટ્વિટર પર છો કે નહીં? ટ્વિટર પર સર્ચ કરજો, કારણ કે શું છે કે ટ્વિટર પર હોવું એ બહુ મોટી હસવા જેવી વાત છે. એટલે તમે પણ જો ગઈકાલે આ બધા યોગાના આવા વિડીયો જોયા હોય તો હસજો, બીજું કંઈ નહીં. આ દેશની અંદર જે ચાલી રહ્યું છે એના પર પણ તમે હસજો, કારણ કે આપણા હાથમાં કંઈ છે નહીં. જે કંઈક છે એ મશીનોના હાથમાં છે અને જે ભક્તોના હાથમાં છે. એટલે આપણે એક જ વસ્તુ કરી શકીએ છીએ, ખાલી ખાલી હસી શકીએ છીએ. અને આપણું હસવું કોઈના મોતાજ નથી. આપણા જે કંઈક વિચારો છે, આપણી જે કંઈક તકલીફો છે એ બાજુ પર છે, પણ આપણું હસવું તો આપણા હાથમાં જ છે. પણ આપણે સામેવાળો વ્યક્તિ કોણ છે, આપણે કયા જગ્યાએ ઊભા છીએ અને કયા સંદર્ભમાં હસી રહ્યા છે એ આપણે વિચારવું બહુ જરૂરી છે. અત્યાર સુધી વાત તમારી સાથે હસવાની કરી, પણ બહુ સિરિયસલી કહું છું કે અત્યારે સિચ્યુએશન આ દેશની બહુ ગંભીર છે. મને ખબર છે કે આના પર કેટલાક ટ્રોલર્સ આવશે અને એમને welcome છે. એમનો આટલો સમય સુધી વિડીયો જુએ અને એના પર કોમેન્ટ કરે અને એમનો બળાપો કાઢે એ આવકાર્ય છે. પણ જેમને ખરેખર પોતે વિચારશીલ હોય અને ખાલી કોઈ એક બે જણની વાત સાંભળીને નહીં, પોતાની રીતે આસપાસ શું થઈ રહ્યું છે એ પોતે પણ તપાસે અને ફેક્ટ ચેક કરે અને ત્યાર પછી પોતાનો એક મત બનાવે અને એ મત પણ રિજિડ ના હોય એવી આશા રાખું છું. બાકી જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ના ગમ્યો હોય તો જરૂરથી ડિસલાઇક કરજો, બાકી કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, પછી મજા કરજો અને હસતો યોગા કરજો. ભારત માતા કી જય.